નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ગોધરા. અને દોસ્તો, આજના વિડીયોમાં દર્શન કરશું ભગવાન સ્વામિનારાયણ. તો વીડિયો સાથે બન્યા રહેજો દોસ્તો. જો તમને આપણે વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો હવે જઈ રહ્યા છે, સામે જોવા મળે છે બીપી સ્વામિનારાયણ મંદિર ગોધરા, બરાબર? તો ફટાફટ જઈએ, અમને દર્શન કરીએ. દોસ્તો, આ છે બીપી સ્વામિનારાયણ મંદિર ગોધરાનો વ્યૂ અને બગીચો જોરદાર જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી નીચે પણ તમે દર્શન કરી શકો કરવાના. દોસ્તોને, જ્યારે તમે ગોધરા મંદિરે આવશો એટલે તમે નીલકંઠ અભિષેક કર્યો પણ કરી શકો છો. અહીં જે દાન લખાવવાનું છે તે લખાય, દરેક તમે અભિષેક પણ કરી શકો છો. તમે દર્શન કરાવી રહ્યો નીલકંઠ. ત્યાર પછી હવે જઈ રહ્યા છે આપણે ઉપર દર્શન કરવા માટે. વીડિયો સાથે બન્યા રહેજો, બરોબર? દોસ્તોને, ફાઇનલી આપણે આવી ગયા છે મંદિર ઉપર. તમે જોઈ શકો છો કંઈક ગોધરાનું જે બીપી સ્વામિનારાયણ મંદિર, કંઈક આ રીતનું વ્યૂ જોવા મળે છે, એકદમ જોરદાર. ને આજે છે હોળી, એટલે પૂનમ છે, તો એટલે આપણે હાલમાં થાળ પણ ચાલી રહ્યો છે. તો ખુલ્લું મંદિર પણ ખુલ્લું છે, આપણે દર્શન કરી લઈએ, બરાબર? તમને હું પણ દર્શન કરાવીશ. બીજી બાજુ છે આપણે બજરંગબલીના શ્રીરામના દર્શન કરી લઈએ અને આ બાજુ છે ભોળેનાથ, ગણેશજી અને પાર્વતી. તમે દર્શન પણ કરી શકો છો.
દોસ્તો, ફાઇનલ આપણે દર્શન પણ કરી લીધા છે. હવે આપણે મંદિરની પાછળ આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે જોરદાર વ્યૂ. સામે છે રસોડું અને સામે સભા હોલ. સભા પણ ચાલુ છે. આપણે તો લેટ થઈ ગયા છે એટલા માટે હું તમને સભામાં નહીં ગયા. ને આ બાજુ જે અક્ષરાલય છે તેની અંદર સંતો રહે છે, એ પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ. આ જે છે તે તમે જોઈ શકો. બાકી જોરદાર એકદમ બગીચાનો વ્યૂ જોવા મળે છે. દોસ્તોનો સામે છે મંદિર, ગોધરા મંદિરનું આ વ્યૂ છે. આપણે દર્શન પણ કરી લીધા છે અને એક અભિષેક પણ કરી લીધો છે. ને આ છે બાજુમાં છે બગીચો અને સામે છે રસોડું, તો આપણે એ તરફ જઈ રહ્યા છે. બાકી સામે મંદિરનો પણ વ્યૂ જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. એકદમ જોરદાર વ્યૂ જોવા મળે છે. આ છે ગોધરા મંગલ મંદિરની ચારે બાજુનો બગીચો. ને દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે સભા તરફ, કારણ કે હજુ સભા ચાલુ નહીં થઈ એટલા માટે આપણે સભામાં થોડી વાર બેઠ ને લેટ થઈ ગયા છે, એટલે બાકી સવારમાં વહેલા આવ્યા તો સભા પણ લાભ મળતો. હવે થોડી વાર લાભ મળશે ત્યાર પછી આપણે જઈશું આગળ, બરાબર. હું સભા પણ તમને બતાવીશ. અને સામે છે સભા હોલ અને સામે છે રસોડું ને આ બાજુ હોલ છે, તમે જોઈ શકો છો. હવે ડાયરેક્ટ આપણે સભામાં જવાના છે. કંઈક આ રીતનો હોલ છે તે જોવા મળે છે. આ બાજુ હોલ સભા પણ ચાલુ છે. તો હવે આપણે જઈ રહ્યા છે સભાની અંદર, બરાબર. તો ભાઈઓની લાઈન આગળ છે, બહેનોની લાઈન પાછળ. આ બાજુ કંઈક આ રીતનું વ્યૂ, સામે છે રસોડું. ડાયરેક્ટ આપણે સભાની અંદર બેસવાના છે.
આપણા કેટલાય ભારતના લોકોના જૂના મકાનો ત્યાં હાજર છે, મોજૂદ છે. એ ત્યાંના લોકોના હાથમાં આવી ગયા. પછી કેટલાક પાછા ગયા તો ત્યાંની સરકારે પાછા આપ્યા. પછી પણ જાહો જલાલી દેખાય એ આફ્રિકાની. અને એ મકાનો આપણે જોઈએ, આપણે ભારતમાં જ વસતા હોય એવું લાગે, એવા મકાનો, એવી ડિઝાઇન, એવા નામ.
દોસ્તો, તમે જોઈ શકો છો આ છે સભા હોલ, જે ગોધરા સ્વામિનારાયણ મંદિર આવેલું છે. તે પૂનમ અહીં આગળ ભરાય છે. તમે એકદમ જોરદાર સભા હોલ જોઈ શકો છો. આ છે બહારનો વ્યૂ. અહીં આગળ ખુલ્લી જગ્યા આવેલી છે ને બહારનો જે સભા હોલ છે, બહારથી કંઈક આ રીતનું જોવા મળે છે ને સામે છે રસોડું. ને હવે આપણે ડાયરેક્ટ પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છે, બરાબર. પ્રસાદમાં શું શું હોય એ તમને બધું બતાવીશ. ને દોસ્તો, જ્યારે તમે અહીં ગોધરા મંદિરે આવો છો ત્યારે તમને અહીં આગળ સેવાનો આપણે પ્રસાદનો પણ લાભ મળશે. તો હવે થોડે થોડી વાર ભીડ હશે, કારણ કે આજે પૂનમ છે ને એટલા માટે, બરાબર. તો આ રીતનું કંઈ ભીડ જોવા મળે છે. વીડિયો સાથે બન્યા રહેજો, બરાબર. હવે આપણે જઈ રહ્યા છે ઘરે. વિડીયોનો પણ અહીં પૂરો કરી દઈએ. ખાલી તમે જોઈ શકો છો આ બાજુ કઈ રીતનું જોવા મળે છે. બગીચો જોરદાર છે. તો વિડીયોને અહીં આપણે પૂરો કરીએ છીએ, બરાબર. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરાબર. ત્યાં ફરી મળશું નવા વીડિયો સાથે. હોળી પર પણ નવા નવા વ્લોગ આવતા રહેશે, બરાબર. તો સપોર્ટ કરજો આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા વ્લોગને. તો અહીં આપણે પૂરું કરીશું.